હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે કઢાઈ પનીરનું શાક બનાવીશું, સાથે એડ કરવાનો મસાલો પણ બનાવીશું, જેથી કઢાઈ પનીરનું શાક બહુ એવું ટેસ્ટી બનશે. જે રેસ્ટોરન્ટમાં મળે છે ને તેવો જ ટેસ્ટ ઘરે આવશે. તો ચાલો બનાવીશું એકદમ ટેસ્ટી એવા શાકની રેસીપીનો વિડીયો. જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. કઢાઈ પનીરનું શાક બનાવવા માટે સૌથી પહેલાં મસાલો બનાવી લઈશું. તો મેં મસાલામાં 2 ચમચી આખા ધાણા લીધા છે, એક પેનમાં એડ કરી લેવાના. ગેસની આંચ મીડિયમ રાખીશું. 1 ચમચી જીરું એડ કરવાનું અને 1 તેજપત્તાનું પાન એડ કરીશું. અડધી ચમચી મરી એડ કરવાના અને 2 ચમચી વરિયાળી એડ કરીશું. 4થી 5 કાશ્મીરી લાલ મરચાં એડ કરવાના, જેથી શાકનો કલર સરસ આવે. અને જો કાશ્મીરી લાલ મરચાં ના હોય તો સ્કીપ કરવાના, તો કાશ્મીરી લાલ મરચું વધારે એડ કરવાનું. અને મીડિયમ આંચે આ બધી જ વસ્તુને શેકી લઈશું. એકદમ સરસ સુગંધ આવવા લાગશે અને થોડોક આ રીતનો કલર ચેન્જ થાય એટલે ગેસની આંચ બંધ કરી લેવાની અને આ બધી જ વસ્તુને ઠંડી થવા દઈશું. ઠંડી થઈ ગયા બાદ તેને મિક્સર જારમાં એડ કરીને દરદરું પીસી લેવાનું. તો જો આ રીતે ઘરે બનાવીશું ને મસાલો, તો શાકનો ટેસ્ટ બહુ સરસ આવશે. તો આ રીતનું દરદરું પીસી લેવાનું. અને હવે શાક વઘારવા મેં 3 ચમચી તેલ એડ કરી લીધું છે કઢાઈમાં અને 3 ચમચી ઘી એડ કરીશું. તેલ અને ઘી ગરમ થાય એટલે 1 ચમચી જીરું એડ કરવાનું, 2 ચપટી જેટલી હિંગ એડ કરી લઈશું અને 3 મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપરમાં ક્રશ કરીને એડ કરીને 4થી 5 મિનિટ મીડિયમ આંચે સાંતળી લઈશું. તો ડુંગળીનો કલર થોડોક ચેન્જ થાય આ રીતે, ત્યારબાદ તેમાં આદુ લસણની 2 ચમચી પેસ્ટ એડ કરવાની. અને આ શાકને આપણે જેટલું સાંતળીશું ને એટલો જ એનો ટેસ્ટ સરસ આવશે. તો આદુ અને લસણની પેસ્ટને પણ અડધી મિનિટ જેવું સાંતળી લઈશું. તો જેમ બને એમ મીડિયમ આંચ રાખીને શાકને સારી રીતે સાંતળવાનું. હવે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું અને અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને આ મસાલાને પણ અડધી મિનિટ જેવું સાંતળી લઈશું. તો મીડિયમ આંચે જ આ શાકને ધીમેથી સરસ સાંતળવાનું. અને હવે 3 મીડિયમ સાઇઝના ટામેટાને મેં ચોપરમાં ક્રશ કરી લીધા છે, તે એડ કરી લઈશું. અને ટામેટામાં સહેજ મીઠું એડ કરી લઈશું, જેથી ટામેટાં સરસ સોફ્ટ થઈ જાય અને જલ્દી ચડી જાય. તો ટામેટાને પણ એડ કર્યા પછી સારી રીતે સાંતળી લેવાનું. તો મારે આટલું શાક સાંતળતા 15થી 17 મિનિટ જેવો સમય લાગ્યો છે.
તો આ રીતે સરસ ટામેટાં ડુંગળી સંતળાઈ જાય ત્યારબાદ તેમાં અડધો પોણો કપ જેટલું ગરમ પાણી એડ કરવાનું. તો આમાં ઠંડા પાણીનો ઉપયોગ નથી કરવાનો, ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો. તો પાણી અને ગ્રેવી અલગ નહીં પડે. અને 1.5 ચમચી જેટલો બનાવેલો મસાલો એડ કરીશું. અને મસાલો એડ કર્યા પછી મીડિયમ આંચે ઉકળવા દેવાનું. તેલ અને ઘી સારી રીતે છૂટું પડે ત્યાં સુધી ઉકળવા દઈશું. તો જો આ રીતે સરસ છૂટું પડી ગયું ને, તો બસ આ રીતે છૂટું પડે ત્યાં સુધી ઉકળવા દેવાનું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું. અને હવે આ કઢાઈને આપણે સાઈડ પર મૂકી દઈશું. અને એ જ ગેસ ઉપર મેં અહીંયા બીજી કઢાઈ અત્યારે મૂકી દીધી છે, તેમાં 2 ચમચી ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે એક કેપ્સિકમ આ રીતે સ્ક્વેર શેપમાં સમારી લીધું છે અને ટામેટાના પણ બિયાનો ભાગ કાઢીને આ રીતે સ્ક્વેર શેપમાં સમારી લેવાનું અને ડુંગળીને પણ આ રીતે સમારી લઈશું. અને આ બધી જ વસ્તુને ફાસ્ટ આંચે સરસ સાંતળી લેવાની. તો ડુંગળી, ટામેટાં અને કેપ્સિકમને થોડા ક્રન્ચી જ રાખવાના, તો શાકનો ટેસ્ટ સરસ આવશે. તો 1 મિનિટ જેવું સંતળાઈ જાય ત્યારબાદ તેમાં પનીરના ટુકડા એડ કરવાના. તો મેં પનીર 300 ગ્રામ જેવું લીધું છે, તેને આ રીતે ટુકડામાં સમારી લીધું છે. પનીરના ભાગનું અને ડુંગળી, ટામેટાં, કેપ્સિકમના ભાગનું મીઠું એડ કરીશું અને 1 ચમચી બનાવેલો મસાલો એડ કરવાનો. અને સારી રીતે 1-2 મિનિટ મસાલા અને આ બધી જ વસ્તુને સારી રીતે થવા દઈશું, જેથી પનીરમાં મસાલાનો ટેસ્ટ સારી રીતે આવી જાય. તો 1-2 મિનિટ આ રીતે થઈ ગયું ત્યારબાદ આપણે કઢાઈને નીચે ઉતારી લઈશું અને આપણી ગ્રેવીવાળી કઢાઈને પાછી મૂકી દેવાની અને તેમાં પનીર એડ કરી લઈશું. તો જો આ રીતે તમે શાક બનાવશો ને તો એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ શાક બનશે ઘરે જ. તો 3 ચમચી જેવી ઘરની તાજી મલાઈનો મેં ઉપયોગ કર્યો છે તે એડ કરીશું. ફ્રેશ ક્રીમનો પણ ઉપયોગ કરી શકાય અને સારી રીતે મિક્સ કરીશું. તો મલાઈ એડ કરવાથી ટામેટાનો ટેસ્ટ બેલેન્સ થઈ જશે, તેથી મલાઈ તો એડ કરવાની જ આ શાકમાં, તો સરસ લાગશે. અને હવે ઉકળવા દઈશું થોડીક વાર આ શાકને, જેથી પનીરમાં બધો જ મસાલો સારી રીતે આવી જાય. અને ઉકળી જાય ત્યારબાદ 1 ચમચી કસૂરી મેથી હાથેથી ક્રશ કરીને એડ કરીશું અને ફ્રેશ લીલા ધાણા એડ કરી લેવાના. તો સરસ શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો એકદમ રેસ્ટોરન્ટ જેવું શાક ઘરે બનશે. તો કેટલું પરફેક્ટ કઢાઈ પનીરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે.
તો તેને રોટલી, પરાઠા, નાન કે રાઈસ સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો કેટલું પરફેક્ટ બની ગયું છે ને શાક. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.